અને આ બાજુ ભાભરવાસીઓ માટે સારા સમાચાર, આનંદના સમાચાર છે કે ભાઈ વરસાદ વરસ્યો છે. માત્ર અત્યાર સુધી સિઝનમાં ચાર એમએમ જ વરસાદ વરસ્યો છે ભાભરની અંદર અને હવે ભાભરના વાતાવરણમાં પલટો આવ્યો છે અને ભાભરના લોકો ખુશ ખુશાલ થયા છે. ભાભરમાં અત્યાર સુધીની જાણે એવું લાગે છે કે જેટલી કસર હતી એક સાથે મેઘરાજા ઉતારવા માટે અત્યારે આમાદા થયા હોય એવું લાગે છે. નીચાણવાળા વિસ્તારોને પાણી પાણી કરી નાખ્યા છે. એટલો વરસાદ વરસ્યો છે કે ભાભરની બજારોમાંથી નદી વહેતી હોય એવું લાગી રહ્યું છે. લોકો ખુશખુશાલ છે કે ભાઈ વરસાદ વરસ્યો, ભલે પાણી ભરાયા છે, કદાચ તંત્રના પાપે ભરાયા હોય કે ગમે તે, પણ કેટલાક બાળકોને પણ અહીંયા રિક્ષામાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. કાલે સ્કૂલ છૂટવાનો સમય છે, બાળકો ઘરે જતા હોય એ સમયે આ વરસાદ વરસ્યો અને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. પણ આસપાસના ગ્રામ્ય વિસ્તારો છે એમાં ખેડૂતો ખુશખુશાલ છે કે લાંબા સમય પછી વરસાદ આવ્યો છે. મોસમનો આવો પહેલો વરસાદ છે કે જ્યારે ભાભરને પાણી પાણી કરી નાખ્યું છે. અત્યાર સુધીમાં સૌથી ઓછો વરસાદ ગુજરાતમાં ક્યાંય વરસ્યો હોય તો એ ભાભરની અંદર વરસ્યો છે. માત્ર ચાર એમએમ વરસાદ, જે સરકારી આંકડા કહે છે એ પ્રમાણે ચાર એમએમ વરસાદ અત્યાર સુધી ભાભરની અંદર વરસ્યો હતો. પણ આ વરસાદ એવો છે કે જે સંતોષ આપનારો, ખુશી આપનારો વરસાદ છે. નીચાણવાળા વિસ્તારોની અંદર, ભાભર શહેરની અંદર પાણી ભરાઈ ગયા, બજારોની અંદર પાણી ભરાઈ ગયા છે, પણ આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર આ ખેતીલાયક વરસાદ છે. કેટલાક ખેડૂતો વાવણીની રાહ જોઈને બેઠા હતા, કેટલાક ખેડૂતોએ વાવણી કરી દીધી હતી. એ ખેડૂતોનો જીવ બળી રહ્યો હતો જ્યારે ગરમી પડી રહી હતી, આકાશમાં સૂર્યનારાયણ તપી રહ્યા હતા, રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાય, ક્યારે સૂર્યનારાયણ આકાશમાંથી ઓઝલ થાય અને એ વાદળમાંથી વરસાદ વરસવાનું શરૂ થાય, મેઘરાજાનું આગમન થાય. અને આખરે ભાભરવાસીઓએ અનેક પ્રાર્થનાઓ કરી અને પ્રાર્થનાઓ જાણે કે ઉપરવાળાએ સાંભળી હોય એમ ભાભરમાં આજે આ આ વરસાદનું આગમન થયું છે. આજે ધોધમાર વરસાદ ભાભરમાં વરસ્યો છે. એટલે બનાસકાંઠા અને એમાં પણ આ ભાભરનો વિસ્તાર મરુભૂમિ છે અને ત્યાં આગળ ખેતી કરવી એટલે માત્ર ને માત્ર એવી હાલત છે કે કેટલાક વિસ્તારોની અંદર તો આજની તારીખમાં પણ વરસાદ ઉપર જ ખેતી આધારિત છે. ભલે દાવા થતા હોય નર્મદા કેનાલ પહોંચાડવાના કે વગેરે વગેરે વગેરે, પણ એ મોટા મોટા દાવાઓ વચ્ચે હકીકત આજે પણ એ છે કે ખેતી માટે ખેડૂતો વરસાદ પર નિર્ભર છે અને વરસાદ આ વખતે ખેંચાયો હતો ભાભરમાં. મેઘરાજા હાથતાળી આપી રહ્યા હતા અને આખરે વરસાદ વરસતા લોકો ખુશખુશાલ છે. ભારમલ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે, સહયોગી સંવાદદાતા. ભારમલ, વરસાદ પહેલો વરસાદ એવો વરસ્યો છે કે ભાભર પાણી પાણી થયું છે.
નુપુર, સિઝનનો પ્રથમ વરસાદ ભાભરમાં જોરદાર ધમાકેદાર એન્ટ્રી છે અને ભાભરના લાટી બજાર સહિત નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે અને લોકોમાં અનેક ખુશી જોવા મળી છે, કારણ કે સિઝનનો પ્રથમ વરસાદ છે. અનેક જિલ્લાઓમાં અલગ તાલુકા સેન્ટરમાં વરસાદ પડ્યો હતો, પરંતુ ભાભર તાલુકો જેવો હતો જ્યાં વરસાદ નહીં વધતો અને આજે શરૂઆતથી ધમાકેદાર એન્ટ્રીથી લોકોમાં ખુશી જોવા મળી રહી છે.